તું એને ભેગો લઈને જાય ને તો તને એના સમજે.
તમે એને લઈને કે તમારે એના સમજે બેનો માં
તો બે મામા
મામા
હા, એક્ટિવા રે તો બાબા.
વાઈટ થઈ ગયું, વાઈટ થઈ ગયું ને બધું. કરી નાખ્યું પણ. બસ લે, હવે ના એટલું બધું ના કરે.
એ
બસ.
ઓ મારી.
તમે ના જ્યાં?
શાંતિ રાખો વડીલો બધા.
એ શાંતિ રાખો.
એ શાંતિ રાખો ભાઈ. હમણાં ભાઈ થોડા કેટલી વાર છે ખાલી.
મા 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 લાજ રાખજે માં.
માં.
એ ધીરા.
એ માં અબો તો ભાઈ મજા બોલાવાની છે, નથી બોલાવાની.
એ વાતો ઓછી કરો, એ વાતો ઓછી કરો લ્યા.
ઓછી પાડને ફોડા શું બાબા, હકીકત છે.
કોણ આવ્યું? અલ્યા દક્ષિણ પોણી બહુ થોડું.
રાડે પાડવાની છે પછી
એ પોણી પાવો લ્યા ડોહાને જીવ જાય છે, પાછો આવે છે.
હું ઠોકી દઈશ કે જીઓ કે મને ઠોકી દીધી.
અમૃતભાઈ,
મા મા
મામા
આ ટોણે આ વેળાએ
મડી.
હું એક દિયોદર કોટડાની સિકોતર
બાપો
ખમા.
ભાઈ મારા આવતા
ભલે માં ખાલે કરતો
કિશન ઊભા થો.
વાહ
ચાલુ ઊભો જ છું હું તો લે આવો બેઠો ઘડી ઘડી.
ભાઈઓ, આ ગુજરાના શિવની જય બોલજો.
ચાલુ ઊભો જ છું હું.
પહેલી તારી માથે.
વાતો ના કરી.
લે બખડા ચમ કરો લે આટલા?
એ ખબર માં આવે છે.
લો ઓ બુઆજી,
હે, ઊભો થઈ દઉં.
દીપા
બંધ કરો, બંધ કરો ભાઈ. એ અલે હોભળો ઘડી.
થોડુંક આપણો મહેરબાની કરો તો સારી વાત છે.
દક્ષિણ આજ તો મન
મામા
ખમા.
માં તને માં
માતાઓ બોલી છે વીરા.
ભાઈ ભાઈ
હું માતા એવું બોલું છું
ખમા ખમા. હવે
કે પાંચ વર્ષ ભગવાનની
આ પીવા લાયક બાપા.
ભાઈ અમૃતભાઈ, ઘણા હું જગતમાં અસલ એક દુકાને ભક્તિની sikotar માતા છું વીરા.
આગળ ભાઈ ભાઈ હા માં ભાઈ ભાઈ ખમા તને
ભાઈઓ, હું ગરીબ ધોણી નહીં, ધોણવાની નહીં, આવી મારી હેળ છે.
ભાઈ ભાઈ
પણ આજ તો એમ કહું છું કે આવું ને મજા
માં માં
મજા ખબર માં ભાઈ
પણ દક્ષિણ જેણે ગાદી આલી છે એનું કદાચ દિવાળી આવતા આવતા કદાચ રૂપિયાનો ધાર્યો છે અને ચારણી ભેગું ના કરી આલું મોકલી કોઈ ના કરું
માં માં
માં માં જય તારી
જગતમાં ભાઈ આવી મારી હેળ છે વીરા.
ઓ બાપો
માં માં
અને તો કદાચ ના વળગી હોય, કદાચ ડાચન બની ના વળગો તો મારું નામ sikotar નહીં લ્યા.
ભાઈ ભાઈ
બાપુ
આવું બોલતી ના આવું જગતમાં હું ઉખાડી માળા નહીં લ્યા.
માં માં
હું ભરી બજારમાં અમૃતભાઈ વ્યાપાર કરવા વાળી માતા છું.
બાપો બાપો
તો મારા નાકથી પૂછી લે કે હું સોની ખેલતી નથી, સાચું ખેલવા વાળી માતા છું ભાઈ.
આજુ આજુ
પણ ઘણા બોલીશું અને દિવાળી પહેલા અમે ના લાવું જગતમાં મને ઢેરું ના વળે કે કદાચ કોટડો ઊણું મીચીને આવી છું તો આટલું ભૂલીને જઉં છું ભાઈ.
માં માં બાપો બાપો જય તારી માં વિશ્વાસ મળી તારો.
પણ જેણે આ ઘરે વાપર્યું છે એનું પાર પડશે હું માતા બોલું છું ભાઈ.
માં માં જય તારી
તારા દેવના થઈને રહો બાપા.
અમૃતભાઈ મજા વીરા હો, મજા છે, મજા રહેશે. આયા મહેમાનોની મજા રહેશે. આજ મારે કોઈનું ઘણું ગાવાનું નહીં ભાઈ.
માં માં
આજ તો ખબર મજા. આજ તો ગાભા ફાયદા ને ઉકીડે મારી તો ગાભા જ નીકળે એમ છે.
આમાં તને ઉચે તાર કહેવાનું છૂટ છે મળી.
હોવે
હા,
ભાઈ
આજ તો ટેલિકોટર ને પોલિસ્ટર ને કોટન ને બધું નીકળે
કેવું હોય તાર કહેવાનું મળી.
ભાઈ
એમ છે માં.
તમે ઘણે ભેગું કર્યું, પહોંચે કર્યું, મને માતાને ઝાડખાને ખબર નહીં ભાઈ.
ભાઈ ભાઈ
ભાઈ હું માતા આવી છું, તમે તણે કર્યું પહોંચે કર્યું, મને માતાને ખબર નહીં.
હા કર્યું તેણે પણ પાંચ ભેગા છીએ મળે.
પણ એકના 200 500 વધારે જાવ મને જવાબ આલજો વીરા ભાઈ.
સાચું મળે, ખરું મળે.
કેમ કે હું sikotar આવી છું ભાઈ.
ભાઈ ભાઈ
આવો પુરાવો લઈને આવું જગતમાં મને ડેરું ઓળખે નહીં લ્યા.
આ તો મારી ભેગા બે હાજારો એ પોચ વધારે વપરાઈ જાય.
પણ પહોંચ નહીં, પણ કિરે હિસાબ મારજે અને કદાચ મારો વધાવા વાળી માતા છું, વધાવામાં કદાચ તો હિસાબ લઈને ના વળું મને માતાના ઓળખતો.
વાપરવા બેઠા તો કોઈ 25 હિસાબ રખાય નહીં ને.
માં માં જય તારી વિશ્વાસ છે મળી તારો.
અને અત્યારે માણી લેજે કદાચ, અને જો હિસાબ પડે તો વધાવામાં પડે છે તો એમ કોણ છે કે મારો વધાવો આવ્યો તો અમૃતભાઈ આવી માતા છું.
માં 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 જય તારી.
મારો કિરીટ
એ હિસાબ મારવાનો હોય ને, માતા કીધું એટલે પતી ગયો, મારે તો સહી છે.
એ માં મારશે આપણને નહીં આપણે તો માતા કીધું એટલે વાત પતી ગઈ આપણું તો એક જ
બસ બસ વાત પૂરી થઈ ગઈ પછી.
હા,
એ તો કોલ હતી વાત પૂરી.
તો હિસાબ થોડો મારવાનો.
વધાવો એટલે ચેવો આવશે કે ત્રણની કલમનો ઉપર નો આવશે
હા.
બાકી સૌદા
ભાઈ.
એક તો હગા બેઠા છે.
હું એમ પૂછું.
કે ત્રણ ઉપર
માં માં
ભાઈ નાગજી
મને આવવાના આવે.
ખરું માળી, ખરું.
લો ભરતભાઈ, ઘણી હવાનનો હિસાબ કરશે ને મનમાં રહેશે.
ભાઈ ભાઈ
માં માં વિશ્વાસ મારી તું આલે છે ને તારી વાપરશું
મારી અમે હિસાબ રાખતા જ નથી. અમે હિસાબ રાખતા જ નથી આમાં.
પણ
તારા
ભાઈ ત્રણ હતા કે તમે ચાર હતા, પણ ત્રણ રસ્તે આ કોઈ કોઈના ઘરે રહી ગયું નથી.
ખરું માળી, જય તારી.
ભાઈ નાગજી, તમારું માવતર શું વીરા?
ખરું માળી,
અને જો કદાચ આવું ગોતીને તો આવા માટલામાં ના આલું મને શીખું તને ઓળખશે કોણ?
ખરું ખરું માળી.
ભાઈ મારા ભુવાની નાશે ચાલશે, પણ ભાઈ મારી આબરૂ ના જાવ એટલે એવી વેળાએ શીખોતર આવી છું હમણાં.
ત્રણે જતા ચાની કેટલી જ વાત થઈ હતી માળી, વાત સાચી. માં માં
મળી.
લોકોની માતાઓ જેવું જેવું ગોતીને આવશે, પણ જગજી જે આદરીને આવ્યો છે એનું તો ગોતી ના આવું જગતમાં ઢેરું નહીં.
બાપો બાપો,
શેનું ગોજ્યું? બાબાનું ગોચો કિરીટ નું ગોચ્યું.
કે તમે ત્રણે ભેગા થઈને કોઈના ઘરે નક્કી નહીં કર્યું, બહાર નક્કી કર્યું બધું. વાત સાચી માળી, ચાની કેટલી પર નક્કી કરી દો બધું.
પણ ચોથો માણસ ભટકી ગયો, ચોથો માણસ સાઈડમાં રાખ્યો,
હે ના માળી, એમાં ચોથા કીધું જ નથી.
એટલે ભેગો આવ્યો હોય ચા પીને દોડી ગયો એમ.
ના એ જોડે વાત અમારે ત્રણ જોડે જ વાત થઈ માળી.
આવું માતા વાળી ભાઈ,
કદાચ જોડે ભેગું હોય પછી એને એની કોઈ ચોથાની હાજરીમાં વાત જ નથી કરી.
પણ ત્રણ તો પાકું છે, ત્રણ તો બાર
હા, એ
હા, ત્રણ તો પાકા માળી,
કાઢી નાખો.
બરોબર છે. તું ચોથું નાખી માપા
વાતનું ક્યાં કે
ચોથા
ત્રણ
ભાઈ આવા એક ત્રણ રસ્તા વાળી જઈશું, જરૂર તમારું પાર પડશે ભાઈ.
ત્રણ તો પાકા માળી. માં માં
હા, ભાઈ ભાઈ.
આજ તો એટલું કહેવા આવીશું કે આ ભીડીએ શરણ હારો હાલ ભાઈ પાર પાડશે તમારો.
માં માં વિશ્વાસ છે.
ચમ પાર પાડશે કે તમે વાપર્યું છે એટલે પાર પાડશે.
હા, તારે આલવું તારી પાસે બાપુ અમને એટલી ખબર પડે. બાકી કોઈ
પણ કિરણભાઈ ભવિષ્ય ચોક હથવારો કર્યો હોય છે ને બોલી છું, પણ આજે એવું બોલીશું કે શરણનો હથવારો કરીને એનું વાયક છે
માં માં
ભાઈ ભાઈ
અને તમારો નોભીએ પડ્યું છે ને કીર્તિ જઉં છું કે વાપર્યું છે એટલે પાર પડશે.
માં માં
પણ નાગજીભાઈ મજા આવો, અમને મજા અમને મજા છે ભાઈ.
બેહો બેહો એ બેહો ઘડી બેહો, 5-10 મિનિટ બેહો.
બસ ભાઈ, મજા જુઓ સગવાને.
પણ ભાઈ આ ભુવો હબળી ગયો છે ભાઈ.
શું
હું માતા જૂઠું નહીં બોલું, હું ભુવા બોલીશ તો મારો રામ છે ભાઈ.
ભાઈ ભાઈ
ભાઈ હું રામને ભજવા વાળી માતા છું ભાઈ, પણ એટલું બોલું છું કે તમે પાંચ ધાર્યા, પણ પાંચ મહિસી એક ગામડે આવો પાટના મોકલો તો માતા ના ઓળખે.
ખમા તને.
બાપો બાપો
ભાઈ આટલું ના બોલું જગતમાં માતા નહીં લે.
માં માં જય તારી.
ભાઈ આવો પ્રોગ્રામ થશે તમારો.
ભાઈ ભાઈ
માં માં તું બહારથી જ અમને તો કઈ ખબર નહીં.
મોખા ભાઈ
માં
તારા કરાવો છે.
તમે પાંચ ધાર્યા છે અને પાંચ સમયથી એક અમદાવાદ છોડીને ગામડામાં રહેશે, ચાર ભલે અમદાવાદમાં રહે.
માં માં
આવું બોલીશ.
પકાવેલો પથરો ભાઈ.
એ તો એનો લેખ લાવશે. આપણે તમને ખબર
આવું મુખાભાઈ ના મેળવી આલું માતા નહીં.
એટલે હાવ જતો રહે મારી ગોમડ.
હા ભાઈ,
હા, એમ કે છે આ મેળાવડો કરો ભલે થાય.
ભાઈ આ બે પાઠ થયા, ત્રણ પાઠ બાકી આવી મનમાં ઈચ્છા ભાઈ.
હા, ઈ ભલે પાઠ
નહીં, હું માતા ગોડી નથી ભાઈ.
ઈ તો બળદેવ કે છે મારે ગોગે કરવું છે તો પછી ગોમડે જાવ
ભાઈ ઓહો બાપુ, મન માતાને ખબર નહીં. ગીરે મન માતાને ખબર નહીં, હું તો ગોડી માતા છું. પણ તમે પાંચ ધાર્યા છે ને પાંચમાં એક બનાસકાંઠામાં છે એમ કહું છું.
એક ગામડે કરવો પડશે કે પાછા
ભાઈ ચાર ભલે હું અહીં રે, પણ એક ગામડા બધા મોનજો કે હું સિકોતર બોલી છું.
માં માં વિશ્વાસ મળી તારો.
પણ તો વિશ્વાસ થઈ ગયો, અમે તમને કહી દીધું ઘર મારી
સૌ પુરાવો ના આલું જગતમાં ડેરો નહીં લક્ષી.
તો મારી હારે.
કેમ કે હું આજ રોમને ભજીને આવેલી માતા છું લ્યા.
મળી.
ના ના, એનું ધાર્યું
લો હવે હવની છે ભાઈ. ભાઈ
જય જય કિસાન વાળો આવે.
એટલે
આવું ના હોય યાર.
કેમ ઊભા છે અલ્યા?
હજી બાકી કોણ છે?
પંખો પંખો
બાકી કોણ?
એટલે કોઈ ઊભા નહીં.
હે?
એટલે કોઈ
ના, કોઈના નામ નહીં આવે.
એને પાસે છેલ્લે હજી કોઈ બાકી હોય એનું. આ તો બાકી.
કેમ ધરમશીલાલ?
એક જ છે. બીજું આપણે.